વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા માલદાર હાજીની વાડીમાં ગદકીની લીલા લહેર સ્થાનિક રહીશો એ ગ્રામ પંચાયત કચેરીમાં બોલ મુચાવ્યો કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત તદ વિસ્તારમાં આવેલા માલદાર હાજીની વાડીમાં કેટલાક સમયથી ગનકીને લઈ સ્થાનિક રહીશો ત્રાઇમમાં પુકારી ઉઠ્યા છે ત્યારે હાલમાં તે વિસ્તારમાં અસંખ્ય ગંકી તેમજ કાદવ કીચડ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે ત્યારે સ્થાનિક રહીશોએ તેમની અરજીમાં જણાવ્યા મુજબ આ સમસ્યા અંગે અનેક વખત અને વારંવાર ગ્રામ પંચાયતના સત્તાધીશોને તેમને સ્થાનિક સભ્ય અને તલાટીકા મંત્રીને પણ મૌખિક રજૂઆત કરવામાં આવેલ છે તેમ છતાં સ્થાનિક રહીશોનો પ્રશ્ન હજુ એ યથાવત છે ત્યારે હાલ ચોમાસાની ઋતુ હોય નજીમાં વરસાદ પડવાથી કાદવ કીચડ જેવી ગંદકી જોવા મળી રહી છે આ ગંદકીને લઈને મચ્છરોનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે ત્યારે સ્થાનિક રહીશો તેમજ નાના ભૂલકાઓને શાળામાં વરજવર કરવા તેમજ સિનિયર સિટીઝન વ્યક્તિઓને ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે સ્થાનિક રહીશોએ તેમની અરજીમાં આક્ષેપ કરતા કહ્યું હતું કે જો આ ગંદકીને તેમજ આ કાદવ કિચડમાં પાણી ભરેલા ખાડામાં કોઈ વ્યક્તિ પડી જશે અને કોઈ જાનહાની થશે તો તેની સંપૂર્ણ જવાબદારી વેજલપુર ગ્રામ પંચાયતની રહેશે તેમ પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને વધુમાં તેમ પણ જણાવ્યું હતું કે અમા સ્થાનિક રહીશોએ તેમ પણ જણાવ્યું હતું કે મારી અરજીને વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય નિકાલ નહીં આપે તો અમે સ્થાનિક રહીશો દ્વારા કક્ષાએ ઘરના પ્રદર્શન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી હવે જોવું રહ્યું કે વેજલપુર ગ્રામ પંચાયત વહીવટીતંત્ર સ્થાનિક રહીશોની મુશ્કેલીઓનો અંત આવશે કે પછી દીવા નીચે અંધારું જ રહેશે તે હવે જોવું રહ્યું બ્યુરો ચીફ પાવડા ઇમરાન વેજલપુર અમારા ઘર આગળની ગંદકી વધારે છે અહીંથી આવવા જવામાં અમોને બહુ તકલીફ પડે છે છોકરું પડી જાય છે બાહકો લિંક છરકાતું નથી તો એટલી બધી પરેશાની છે કે અમે તલાટી સાહેબને બી રજૂઆત કરી છે પંચાયતમાં બી વારંવાર આવ્યા છે અમે તે છતાં પણ અમોને આજે આવીશું કાલે આવીશું એ એવું બધું વસ્તુ અમોને કહી રહ્યા છીએ પણ કોઈ આવતું નથી અને કોઈ એનું કામકાજ અમારું કોઈ કરતું નથી બસ અમારો પ્રશ્ન આ જ છે કે અમારું કોઈ પણ ધોરણ કોઈ બી કામ થતું નથી કયા વિસ્તારની રજૂઆત માલદારની વાડી મહાદેવ મંદિરની બાજુમાં હા તલાટી સાહેબને બી જાણ કરી તો આ અઠવાડિયાથી તલાટી સાહેબને બી અમે કહીએ છીએ પણ હવે બી અમે સવારનું છું સવારનું રજૂઆત કરું છું તલાટી સાહેબ તો તલાટી સાહેબ એમ કહેવા માગે છે કે અમે આવીએ છીએ અને જોઈ લઈએ છીએ કામ કરી દઈએ છીએ એ વસ્તુ નથી કહેતા ભાઈ આવીને અમે જોઈ લઈએ છે નાના બાળકો જાય જાય એમને બી તકલીફ પડે પડી આંગણવાડીમાં જાય નાના બાળકો સિનિયર સિટીઝન છે ઘણી તકલીફ પડે છે વારંવાર રજૂઆત મોસિન કરવા છતાં બી કોઈ સાંભળતું નથી આશરે કેટલો મકાનો આવ્યો આશરે છે આશરે તમારું નામ મારો કબજો નજીક ગળા હા ખબર બીજો કોઈ પંજાતો ઉપર કોઈ જાણ કરી કોઈ અધિકારી હા જાણ કરી તલાટી સરપંચને જાણ કરી ને કોઈ અધિકારી ઉપર જાણ કરી તમે બધા ઉપર ને સભ્યોને સભ્યોને ફોન કરેલો રમભાઈને કોણ જાણ કરી દીધી શું થઈ જશે હું નથી નથી શું તમારું નામ લુકમાન અબ્દુલરહમ કુતલા